હાય ગાઈસ, મારું નામ છે પ્રિન્સ. આજનો વ્લોગ ચાલુ કરે ગાઈસ. ઘણા દિવસો પછી વ્લોગ ચાલુ કર્યો. અરે સ્કૂલ જાઉં ને એટલે વ્લોગ આપણા નહીં આવતો. સ્કૂલ જાઉં પછી એમ બધું લેસન વેસન ટાઈમ જ નહીં મળતો. આજે હું જઈ રહ્યો છું અત્યારે, તમને જોઈ તમે તો એ ખબર તો પડી ગઈ હશે. એટલે અત્યારે હું જાઉં છું મારા એક કારખાને. આપણે જઈએ આપણે સીધા હવા કારખાને. તો ગાઈસ, કારખાને જવા માટે નીકળી ગયો. કારખાને જઈશું, પાછળ જ છે. સીધા આપણે જઈએ કારખાને. ગાઈસ, પહોંચી ગયો કારખાને. ખાઈ રહ્યું. હવે અહીંયાથી જશું ચાવી લઈને બાઇક લઈને બહાર.
ગાડીમાં અંદર જવાની હાલત ખરાબ થઈ.
જો લોખંડનું કારખાનું. હવે આપણે જઈશું બહાર. તો ગાઈસ, આપણે એક ચેનલ સબસ્ક્રાઈબ કરાવી દીધી, એક વધી ગયો આપણો સબસ્ક્રાઈબ. નામના ફોનમાંથી સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો. જો અત્યારે એક વધ્યો, એમ વધશે આપણા ધીમે ધીમે. હવે જઈશું આપણે બહાર. મળી ગઈ. હવે આપણે જઈશું મા પપ્પાના કારખાને.
ખટારા बीच में आ चुका है।
હા ગાઈસ, જો ખટારો આવી ગયો છે ગાઈસ. હવે ઉતરશું છે જઈએ.
આજે હાદસો થઈ ગયો છે ગાઈસ.
ખટારો આવી ગયો ગાઈસ. તો ગાઈસ, મા પપ્પાના કારખાને કામ ચાલે છે એટલે એટલે ગાડી અહીંયા શેક ના લઈ ગયો કારખાને. મારા પપ્પા કામ કરે અહીંયા. હવે ચા હાલીને જવું પડશે. આ મેં આ બધો કચરો વીણ્યો, હવા બધું આમાં પેકિંગ કરી દેવી. આના જ કમાયા મેં સો રૂપિયા. ગાઈસ, આ લઈ લીધા અમે. આ હવાને વેચ મેં વેચી માર્યો આ કચરાને, એના જ કમાયો સો રૂપિયા. જો થેલો ભર્યો, ઓલા લોખંડના કારખાને જઈને આપી દઈશ. આવી રહ્યા જો એના પૈસા, પૈસા જો આવી રહ્યા. સો રૂપિયા કમાઈ ગયો ગાઈસ. બાઈક આપણી આવી રહી. હવે જઈશું લોખંડના કારખાને. તો ગાઈસ, આ બાઈક ચાલુ જ નહીં થતી, તો એ કીકું મારું ચાલુ થઈ જાય. ગાઈસ, કેટલી મહેનત કરી, બાઈક ચાલુ થઈ ગઈ. જો અવાજ તો આવતો હશે તમને. જો હવે જઈશું હવે સીધા કારખાને લોખંડના. આલી દીધું ગાઈસ. બીજું હા બીજું તમે જ્યારે કહો ત્યારે.
બીજા ક્યારે લાવી આલે? એવું?
હા જો હાલ લીધું, હવે જઈએ ઘરે. હવે સંજયભાઈ ઘરે જાઓ.
હા, તો એક કામ કરજે હવે.
હાલ લીધું.
ત્રેવીસ ચોવીસ.
તો ગાઈસ, હવે અમે બે ભાઈબંધ જતા રહ્યા. હવે જઈએ સર ઘરે. છેલ્લા વહેલા હાલી દીધા, કામ પૂરું થઈ ગયું, આપણે પૈસા બી કમાઈ ગયા. હવે જઈએ ઘરે. ઘરે આવ્યો તો દાદીએ પકોડી મંગાવી. હવે આપણે ખાસું પેટ પૂજા કરીશું, પકોડી ખાઈ લેશું. હવે જો એટલે ભાઈ પકોડી ખાવું.
ગાંડો.
હવે
હવે
હવે આપણે પકોડી ખાઈ મળીએ. પેલા પેટ પૂજા કરી લઉં, કામ કરીને આવ્યો, થાકી ગયો.
શું કરે?
બાપે મળીએ. જોઈ શકો છો ગાઈસ, બગીચામાં આવી ગયો. બગીચામાં અમારા ભાઈબંધનો મિત્રો એ જોઈ ગઈ રહ્યો, એક આવી રહ્યો, એક આવી રહ્યો. શું કરો છો લ્યા? છો ગાઈસ, અમે આવી ગયા પેડરમાં, પેડરની સવારી કરવા માટે. જો બધા ભાઈબંધો. હવે જઈશું આ પેડર મેકવા. તો ગાઈસ, પેડર મેં જ્યાં જગ્યા મેકી દીધી.
A few moments later.
હવે ગાઈસ સમાચાર જોઉં છું, સમાચાર જોઉં છું. હવે ગાઈસ સમાચાર જોવા જરૂરી છે.
और यहाँ पे टच होकर फिर इस साइड गया है।
હવે સમાચાર જોઈને આપણે મળીએ. અત્યારે વાગે છે રાતના નવ. ભાઈએ મસ્ત મજાનું ખાઈ લીધું છે. મેં આજનો વ્લોગ ડીએન કરું. આજનો વ્લોગ નાનો હશે, કાંક પાંચ સાત મિનિટનો જ હશે કે એની કરતાં બી ઓછો હશે. પછી આપણે મળીએ બીજા વ્લોગમાં. વ્લોગ પસંદ તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો. બાય બાય ગાઈસ, બીજા વ્લોગમાં મળીએ આપણે.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।